સુરત જિલ્લા કલેક્ટર થકી વડાપ્રધાન અને મુખ્યમંત્રીને સુરત જિલ્લા ખેડૂત સમાજે આજરોજ આવેદનપત્ર આપી વીજ વહન માટે ટાવર લાઇન બાંધવા અંગેની નીતિ બાબતમાં ફેર વિચારણા કરી ખેડૂતોનો અસંતોષ દૂર કરવા માંગ કરવામાં આવી હતી. સુરત જિલ્લા તેમજ અન્ય વિસ્તારોમાં વીજ પરિવહન માટે ટાવર લાઇન બાંધવામાં આવી છે. હાલમાં અમારા વિસ્તારમાં ખાવડાથી નવસારી સાતસો પાસઠ કેવીની વીજ પરિવહન લાઇન નાખવા માટે ટાવરો બાંધવા માટેની કાર્યવાહી ચાલી રહેલ છે, જેમાં વીજ પરિવહન કરવા માટે હાલના કાયદાઓનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. તેમજ કાયદાઓનું ખોટું અર્થઘટન કરીને ખેડૂતોને રંજાડવામાં આવી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં વ્યાપક પ્રમાણમાં અસંતોષ ઉત્પન્ન થયો છે. તેવા સંજોગોમાં આપ સાહેબને આવેદન દ્વારા વિનંતી કરાય છે કે જે વીજ ટાવર લાઇન નાખવામાં વીજ કંપની અને વીજ પરિવહન કરતી કંપનીઓ દ્વારા અંગ્રેજોના સમયમાં અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફિક એક્ટ હેઠળ નોટિસ આપી કાર્યવાહી કરવામાં આવી છે, જેને કારણે ખેડૂત તેમજ પર્યાવરણને ખૂબ જ મોટું નુકસાન થઈ રહેલ છે. આ સંજોગોમાં અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફિક કાયદાને નાબૂદ કરી પર્યાવરણ અને ખેડૂતોને લાભકારક કાયદો બનાવવા માટે વિનંતી છે. ભારત સરકાર દ્વારા સ્થાપિત બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટનું ખોટું અર્થઘટન કરી વીજ પરિવહન કંપનીઓ ખોટી રીતે ખેડૂતોમાં ખેતરમાં દાખલ થઈ કોઈપણ જાતની નોટિસ કે વળતર ચૂકવ્યા સિવાય ટાવરો બાંધવાની કામગીરી વહીવટી તંત્ર અને પોલીસ તંત્રના મેળા પીપળામાં કરી રહેલ છે. તેની તલસ્પર્શી તપાસ કરી જવાબદારો સામે પગલાં ભરવા અંગેની કાર્યવાહી કરવા ઉપરાંત બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટમાં પર્યાવરણ અને ખેડૂતોને લાભ થાય તેવા ફેરફાર કરવા એ બાબતે પણ આપ સાહેબનું ધ્યાન દોરવાનું કે જમીન સંપાદન કાયદો બે હજાર તેના સેક્શન એકસો પાંચમાં દર્શાવેલ કાયદા નથી, તે કાયદાથી ચારથી અનુસૂચિમાં સામેલ તેર કાયદાઓ, જેમાં બે હજાર ત્રણ ઇલેક્ટ્રિસિટી એક્ટ સામેલ છે, જેને લઈને ભારત સરકારના અઠ્યાવીસ આઠ બે હજાર પંદરના રોજ નોટિફિકેશન મુજબ અનુસૂચિત ચારના તમામ કાયદાઓને જમીન સંપાદન કાયદો બે હજાર તેરના તમામ પ્રાવધાન અનુસરવામાં જણાવ્યું છે. છતાં એ વીજ પુરવઠા ટાવરો બાંધતી કંપનીઓ તેમજ વહીવટીતંત્ર દ્વારા તેનો અમલ કરવામાં આવતો નથી. એ સંજોગોમાં વહીવટી તંત્રને ખાસ કરીને જિલ્લા મેજિસ્ટ્રેટને એ બાબતે યોગ્ય ઊંડાણપૂર્વકની ગાઈડલાઈન નાખવા માટે આપની કચેરી કક્ષાએથી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરાઈ છે અને ખૂબ જ વ્યાપક પ્રમાણમાં સંતોષ પણ ઉત્પન્ન થયો છે. જેથી ઉપરોક્ત આ બંને કાયદાઓમાં તાત્કાલિક અસરથી સંશોધન કરાવી નવા અસરગ્રસ્તોના હિતની જાળવણી થાય તેવા કાયદા બનાવવા માટે વિનંતી છે.
દક્ષિણ ગુજરાતમાંથી પાવર ગ્રીડની સાતસો પાસઠ કેવીની લાઈન પસાર થાય છે. એ માટે ખેડૂતોને વગર નોટિસે જે લાઈન નાખવાની કામગીરી કરે છે, એને લઈને અમે કલેક્ટરશ્રીને આજે એક રજૂઆત કરવા આવ્યા છે કે જ્યાં સુધી વળતરની વાત ન થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ ન કરે એવી અમે રજૂઆત કરી છે. અને આ આ જે અમે રૂટ મેપની માગણી કરી છે, ખરેખર જે ખેડૂતોની લાઈન જાય છે એને રૂટ મેપ આપવો જોઈએ, પરંતુ આ લોકો રૂટ મેપ આપતા નથી અને કલેક્ટરશ્રીને આ અમારે રજૂઆત કરવા આવ્યા હતા અમે.
ખેડૂતોને કઈ પ્રકારે નુકસાન જઈ રહ્યું છે આ પ્રોજેક્ટ લઈને?
ખેડૂતો આ સાતસો પાસઠ જે કેવી લાઈન છે એ અત્યારે બહાકાઈ અને મોટી લાઈન છે. આ લાઈનથી લગભગ ખેડૂતોને એક એક વીઘું જમીન પોતાની ચાલી જશે અને એના બદલામાં નજીવું વળતર આપે છે, એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે.
આવનારા દિવસોમાં કેવી લડાઈ રહેશે તમારી?
જો અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે અમને ન્યાય મળવો છે, નહીં ન્યાય મળે તો અમે હાઈકોર્ટમાં અમારે જનાર છે.
તો તમામ સમસ્યાઓનું યોગ્ય નિવારણ ન થાય ત્યાં સુધી હાલમાં જે ખાવડાથી નવસારી સાતસો પાસઠ કેવી વીજ વહન ટાવર લાઇન નાખવા માટે જે કાર્યવાહી ચાલી રહી છે તે તાત્કાલિક અસરથી બંધ કરાવી નવા અસરગ્રસ્તોને લાભકારી કાયદા બને ત્યાં સુધી કાર્યવાહી સ્થગિત કરવા માંગ કરી હતી. Bureau report, G news.